તો જય દ્વારકાધીશ બધા મિત્રોને. પહેલાં તો બધા મિત્રોને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામનાઓ. જસ્ટ હું નીચે ઉઠીને આવ્યો છું મેળી ઉપર. જોઈ લ્યો, મારું ને ઉપર પતંગ ચગતા હશે, ઉપર કાંઈ ચગતા નથી પતંગ. જો ભલે અત્યારે સવાર વહેલી છે એટલે ન ચગે. અહીં બે જો સૂરજ પર ઉગાડો આવી ગયો છે. જોઈ લ્યો, વિડીયો કન્ટિન્યુ રહેજો. જોઈ લ્યો, એક પણ પતંગ નથી ચગતો. આસ્તે આસ્તે ચગે, કન્ટિન્યુ રહેજો. આપણી પર પતંગ ચગવાના છે મિત્રો. આસ્તે આસ્તે પતંગ ચગવાની તૈયાર થઈ ગઈ છે અને આપણે પણ શરૂઆત કરી દીધી છે પતંગની. આર્યો અન્ય એક આર્યો, બીજો આપણો ભાઈ લેવા ગયો છે પતંગ. કાગરિયા લીધા છે. આપણી ફિરકી એરી, હું તમને ફિરકી બતાડું. જોઈએ, આપણી નથી, આપણા ભાઈબંધની છે. જો ફિરકી છે ને, બાકી આપણી કાપુ રાખે એવી કોઈ આવે નહીં આમાં. જોઈ લ્યો, કઈ ફિરકી હશે કોમેન્ટમાં જણાવજો. જો નામ તો મને ખબર નથી, પણ તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવી દેજો. બાકી આજે તો આ ફિરકીથી જ પતંગ ચગવાના છે. જોઈ લ્યો, સેના બાકી ચટાકેદાર ફિરકી. અને આ બીજો પતંગ પણ આવી ગયો છે. આ જો આપણો ભાઈ લઈ આવ્યો છે પતંગ. કેમ ભાઈ ઉત્તરાયણ?
अच्छी है, अच्छी।
अच्छी है, હિન્દી બોલતી નથી આવતી, હિન્દી બોલતા. કેવી છે ઉત્તરાયણ? अच्छી નહીં.
બહુ સારી છે, સારી.
હા બસ જો આ બોલે ગુજરાતી. બાકી તો જોઈ લ્યો ઉત્તરાયણ તમારે કેવી જાય છે ઉત્તરાયણ, કોમેન્ટમાં જણાવજો. આ પ્યારી ફિરકી, આર્યા પતંગ. આ જે ઉગો ચગવાને જ દેવા છે કે બધા કાપી નાખવાના છે હો. ઢીલ દે. ભાઈ હીરો જેવો લાગે છે. પતંગ પતંગ ચગાવી રહ્યો છે. જોઈ લ્યો, હવે ઠીક પતંગ ન ચગાવે. આવડો મોડો કેમ પતંગ ચગવો છો?
મને મજા આવે એમ.
મજા આવે એમ. બાકી યો પાછળ ગામમાં ચગે છે પતંગ.
અને છોકરા લૂંટે છે.
આપણે ખાલી બ્લોગ બનાવતા. શું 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 ભાઈ?
છોકરા લૂંટે છે પતંગ.
બીજો કઈ બોલશો આપણે?
આપણે હવે કઈ નથી.
જો એ પતંગ ચગે છે એ બાજુ, ક્યારેક અડધા કપાતા ને અડધા ચગતા ને. આપણે ભાઈ જો વ્લોગ બનાવી રહ્યા છીએ. બાકી તો વિડીયો બન્યા રહેજો. અને અહીં જો અહીંયા ચગે છે. હવે આસ્તે આસ્તે ચગવાનું શરૂ થઈ ગયા હતા સવારના. હું મોડો પહેલાં તમને આગળ ગયો તો તમે બોલ્યો હશે મેં, જોઈ લ્યો, સરસ મજાની પતંગ ચગે છે. આવેલી બાજુ છે, કન્ટિન્યુ રહેજો. અહીં આપણો ભાઈ પતંગ બીજી છે ને આપણે ચીક્કી ખાવામાં, ચીક્કી ગમે જે કહેવાય. જોઈ લો, તમે ખાલી શકીને કોમેન્ટ જણાવજો. હું તો ખાઈ રહ્યો છું ફાઇનલી. પતંગ જગતા નથી એવા. મિત્રો, મસ્ત મજા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હતા અને જુઓ મેગી બનાવી લીધી છે. ભૂખ લાગી હતી એટલે મસ્ત મજાની મેગી ખાઈ લીધી છે ને અત્યારે 5 વાગવા આવ્યા છે. જોઈ લ્યો, પતંગ તોય પર ચગે છે. જોજો તો પતંગ ચગે છે. ઓલી બાજુ બહુ ચગે છે, એ બહુ ચગે છે પતંગ. બાકી તો અમે પાસે તે બધો મેદાન કોરો, બે એક બે એક બે ચગે છે. બાકી ઓલી બાજુ જરા બહુ પતંગ ચગે છે. અહીંયા એક પતંગ આ રહી, દેખાતી હોય તો ઘણો ઝૂમ કરીને દેખાતી હોય તો આ રહી, દેખાડી, જોઈ લ્યો. આવું કંઈક આપણું ગામડું છે. પછી મિત્રો અચાનક જ બની ગયો આ ખારી ભાતનો પ્રોગ્રામ. રાતના ડાયરેક્ટ વાડી મહેફલ ગોઠવી દીધી ઉત્તરાયણના. જુઓ, મસ્ત મજાનું હલવે છે ખારી ભાતમાં. કન્ટિન્યુ રહેજો. નાખી દીધું હળદર. અચાનક જ પ્લાન બની ગયો ખારી ભાતનો. અને આમ હું રેકોર્ડિંગ પાછળ કરું છું એટલે અવાજ નહીં આવતો એ બધું તમે બહાર હવાનું. આ થઈ ગઈ રેડી ડીશ. મસ્ત મજાને ખાઈને જરીક વાતો વાતો કરીને પી લીધી ચાય. બને છે હજી તો પીધી નથી. જોઈ લ્યો. મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રો જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. સબસ્ક્રાઈબ કરીને જાજો.